આજે દુઃખદ સાથે નથી રહેવાતું નથી સહેવાતું કોને વાત કરીએ મોરબીની વનારત હોય સુરતની તક્ષશિલા હોય કોઈ ભાઈનો માળી જાયો વીર હોય કોઈનો લાડકવાયો દીકરો હોય એ તમામ અધિકારીઓ બિંદાસ તપાસના નામે મીંડું આજે અમારા બનાસકાંઠાની ધરતીના તમામ લોકો શરમસાર છે માથું શરમથી ઝૂકી જાય છે આજે એકવીસ માણસો મૃત્યુ પામ્યા એ પ્રાંત અધિકારી હોય કે અહીંનું તંત્ર હોય તમામને ખબર છે કે આ ફટાકડાની ફેક્ટરી હતી એ બિલકુલ અવેદ હતી બિન કાયદેસર હતી આજે હું સરકારને મુખ્યમંત્રીને વિનંતી કરું છું તપાસ કરો એ ફટાકડા બનાવવાનું લાયસન્સ કોને આપ્યું હતું માત્ર ને માત્ર હપ્તા લેવાની લાયમાં એમાં પ્રાંત અધિકારી પણ જવાબદાર હોય તેનું પ્રશાસન હોય કે જિલ્લાનું પ્રશાસન હોય જેના કારણે એકવીસ એકવીસ માણસો કોઈ માનો દીકરો હશે કોઈ માડી જાયાનો વીર હશે એ એકવીસ માણસો પોતાના ઘરના ભડથું થઈને બળી ગયા છે એ માત્ર ને માત્ર અહીંના હપ્તાખોરોની લાયમો એટલે હું મુખ્યમંત્રી શ્રી અને ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આવી બિન કાયદેસર ફેક્ટરી ચાલતી સતત તંત્ર નઘરોળ બનીને હપ્તાની લાયમો આ કામ કર્યું છે તાત્કાલિક તપાસ કરીને મોરબી ને તક્ષશિલાની જેમ મીડું ના વાળતા નહીતર આ બનાસકાંઠા જિલ્લો છે જ્યાં સુધી આ એકવીસ મૃતકોને સાચો ન્યાય નહીં મળે ત્યાં સુધી લડશું જે તે વિસ્તારમાં જે ફેક્ટરી છે જીઆઈડીસીમાં એ બિનકાયદેસર ફેક્ટરીની સામે કોના રહેમ નજર ચાલતી હતી એમને સજા નહીં થાય તો આંદોલન કરશું એને પરિવારના મૃતકોને ભગવાન એમના પરિવારને શક્તિ આપે એ જ પ્રાર્થના અને તંત્રને સરકારને વિનંતી કરું છું કે આવા એકવી એકવી માણસો મરતા હોય અને તમે જો હપ્તાખોરીની લાયમો આવી અવૈધ ફેક્ટરીઓ ચલાવતા હો તો કદાચ સરકાર છોડી દેશે કુદરત પર તમને માફ નહીં કરે